Surendranagar માં સમારકામ કરવામાં આવેલા દૂધરેજ બ્રિજનું લોકાર્પણ કરતા પહેલા જ તિરાડ પડતા બ્રિજના સમારકામની કામગીરી શરૂ કરવી પડી છે. ત્યારે પુલ નિર્માણ કામ બાદ બ્રિજ પર તિરાડો જોવા મળતા તંત્ર હરકતમાં આવ્યું છે. તેમજ 1.25 કરોડના ખર્ચ સમારકામ ચાલી રહ્યું છે અને આગામી 15 ડિસેમ્બરે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે.
Surendranagar ના દૂધરેજ નર્મદાની કેનાલ ઉપરના પુલનું સમારકામ ચાલી રહ્યું છે. 1 કરોડ અને 25 લાખના ખર્ચે આ નિર્માણ કામ ચાલી રહ્યું છે. 90% કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે જ આ પુલ ઉપર તાળા દેખાતા હોવાના કારણે હવે ફરી એક વખત તંત્ર દ્વારા આ પુલનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્ય દેખાડશે. પહેલા 4 મહિનાથી આ પુલ બંધ કરવામાં આવ્યો છે. નિર્માણ કામ બાદ ફરી તાળા દેખાતા હોવાના કારણે તેના ઉપર તળ પાથરવાનું કામગીરી છે તે આજથી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને છેલ્લા 4 મહિનાથી ધાંગધ્રા, માલવણ, પાટડી, મોરબી તથા કચ્છ જવા તરફના વાહન ચાલકો છે તે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ત્યારે પુલ નિર્માણ કામ સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે નવો સમારકામ કરેલો પુલ છે તેના ઉપર જ તાળા દેખાવા લાગ્યા હતા, જેને લઈને હવે વધુ એક તેના ઉપર આરસીસીનું પડ બનાવવાનું આજથી કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા શરૂ કરવામાં આવ્યું છે અને તાળા પૂરવાના પ્રયાસો આજથી શરૂ કરવામાં આવ્યા છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.